નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરની અંદર અમદાવાદ શહેરની આન બાન અને શાન, સેવામાં ખડે પગે ઉભો રહે કે સંકટ સમયે બારી, એટલે અમદાવાદ શહેર રબારી સમાજ સેવક સમિતિની વાત કરવા જ આવે. અત્યારે સેવક સમિતિના ખૂબ વધારે સભ્યો છે, પણ આજે આપણે વિસ્તૃત જે શિક્ષણનું જે વાતાવરણ બનાવવામાં આવ્યું છે, શિક્ષણ વિશેની જે વાત છે, ચોપડા વિતરણ છે, તેજસ્વી તારલાઓનું સન્માન રાખવામાં આવે છે, મોટિવેશનલ સ્પીકરો રાખવામાં આવે છે. અમદાવાદ રબારી સેવક સમિતિની આખી જ વિડીયો આપણે ફરી વખત લઈશું ત્યારે એની તમામ માહિતી મૂકશું. કોરોના કાળથી શરૂઆત કરી ત્યારથી માંડીને અત્યાર સુધીની. પણ આજનો વિડીયો અને આજનો આ માધ્યમ બનશે કે તેજસ્વી તારલાઓનું શિક્ષણ સમારંભ રાખ્યું છે, ચોપડા વિતરણનું રાખ્યું છે. મારી સાથે જે જોડાયા છે સમાજ સેવકો, એમનો પરિચય લઈશું અને આ વખતના કાર્યક્રમમાં માહિતી પણ લઈશું. આપનો પરિચય આપશો?
મારું નામ મુકેશભાઈ નારણભાઈ રબારી, ગામ બોરિયાવી. અને
મુકેશજી, આ વખતનું જે કાર્યક્રમ છે એના વિશેની માહિતી આપશો કે કેટલા વર્ષથી તમે આ કાર્યક્રમ કરો છો અને આ વિષયમાં વિશેષ શું છે?
આ કાર્યક્રમનો હેતુ અમને ચાર વર્ષ પહેલાં આવ્યો હતો કે સમાજને આપણે જ્યારે કે દસમા બારમા પછી આગળ એમને શું કરવું, શું ના કરવું જોઈએ, એનું કોઈ માર્ગદર્શન નથી હોતું. જેના કારણે આપણો સમાજ છે દસમા ધોરણ અને બારમા ધોરણથી અટકાઈ જતો હોય છે, એનાથી આગળ વધી શકતો નથી. પણ દસમા બારમા પછી બી ઘણી બધી વિવિધ ટેકનોલોજીના કેટલા બી ઘણા બધા કોર્સ છે, એ કોર્સમાં આપણે બહુ જ પાછળ હતા. એટલે અમને વિચાર આવ્યો કે કોઈ આપણે એવા સેમિનાર કરીએ અને જે સેમિનાર વતી આપણને આગળ જતાં આપણા સમાજના બાળકોને અને વિદ્યાર્થીઓને ફાયદો થાય. એટલે અમે ચાર વર્ષ પહેલાં અમે આ શિક્ષણ સેમિનાર ચાલુ કર્યો હતો. શિક્ષણ સેમિનારની સાથે સાથે અમે ચોપડા વિતરણનો પણ કાર્યક્રમ ચાલુ કર્યો હતો.
જી, આભાર, ખૂબ સરસ માહિતી આપી. આપણી સાથે બીજા પણ યુવાનો જોડાયા છે, આપનો પરિચય આપશો અને આ વખતના કાર્યક્રમમાં કેટલા વિદ્યાર્થીઓની માર્કશીટ લીધી છે અને કઈ રીતનું કામ છે યુવાનોને, એના વિશે માહિતી આપશો.
મારું નામ છે રમેશ વી મેરવાડા, રહેવાનું મારે વેજલપુર છે. અત્યારે હાલના જે આ ચોથું વર્ષ છે કે જે ચોપડા વિતરણ કરીએ છીએ. ગઈ સાલ પણ મને થોડી ઘણી સંખ્યા યાદ હોય તો છપ્પન હજારથી લઈને અઠ્ઠાવન હજાર ચોપડા વેચ્યા હતા. આ વખતે થોડી સંખ્યા વધવાથી એંસી હજારને પાર જવાનું છે.
જી.
એટલે સમાજના જે દાતાઓ છે એમનો પહેલાં હું ખૂબ ખૂબ આભાર માનીશ કે એમનો દાન આવે છે તો આપણે આ મહેનત કરી શકીએ છીએ. આ વખતે અમારે એ રીતનો પ્રોગ્રામ છે કે હરેક વિસ્તારની અંદર ટોકન સિસ્ટમ રાખી છે અને ચોપડા વિના મૂલ્યે આપવાના છે, તો કોઈનો એક રૂપિયો લેવાનો નથી.
જી.
સભા સ્થળે જે લેવા આવશે એમને ત્યાં જમણવાર સાથેનો અને પ્રોગ્રામ કરવાનો છે. વત્તા હરેક વિદ્યાર્થીને પાંચ પાંચ ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના દરેક વિદ્યાર્થીને આપણે ડઝન ચોપડા આપવાના છે.
જી, ખૂબ સરસ માહિતી આપી રમેશભાઈ આપને. આપની સાથે બીજા પણ યુવાનો છે કે કોણ કોણ આ સેમિનારની અંદર મોટિવેશન સ્પીકર તરીકે આવવાના છે, કોણ મહેમાનો આવવાના છે અને કેટલા વોર્ડની અંદર આ માર્કશીટ ઉઘરાવવાની પદ્ધતિ પૂરી થઈ ગઈ છે અને કેટલા યુવાનો આ સાથે જોડાયેલા છે?
વિષ્ણુભાઈ, ગામ સિદ્ધપુર. કાર્યક્રમ શિક્ષણનો ઘણા સમય ચાર વર્ષથી ચાલે છે અને એની અંદર એજ્યુકેશનમાંથી સારા સારા ઓફિસરો, આઈપીએસો છે કે આપણા જે આગેવાન છે, એ બધા જ આપણે આ કાર્યક્રમમાં જોડાવાના છે, જે આપણને માર્ગદર્શન આપશે કે બારમા પછી શું કરવું, દસમા પછી શું કરવું, કોલેજમાં શું કરવું, જોબ માટે પણ શું કરવું અને સારી દિશામાં આપણું બાળક જાય એ એ હેતુનો કાર્યક્રમ કરીશું આપણે.
જી, અમદાવાદ શહેર સમિતિ એટલે એક વિશેષ વસ્તુ એ છે કે સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર કોઈ પણ સમગ્ર નાત વિહોતરની અંદર પહેલું સંગઠન આવ્યું છે કે એની અંદર કોઈ પ્રમુખ કે ઉપપ્રમુખ નથી, બિનસ્વાર્થી તમામ સ્વખર્ચે લોકો સેવા આપતા હોય છે. મારી સાથે બીજા પણ જીગરભાઈ જોડાયા છે, આપનો પરિચય પણ આપશો અને આ વખતનો અનેરો ઉત્સાહ છે યુવાનોમાં છે એના વિશે માહિતી આપશો.
જી, મારું નામ દેસાઈ જીગરભાઈ અમરતભાઈ કાલેડા, હાલ ગોતાવાસા નગર. અમદાવાદ શહેર રબારી સેવા સમિતિ દ્વારા ચોપડા વિતરણનું આયોજન સળંગ ચાર વર્ષથી જે થઈ રહ્યું છે, એમાં ખૂબ જ સરસ જે આપણો સમાજ શિક્ષણ તરફ પ્રગતિ કરી રહ્યો છે એવું સળંગ ત્રણ ચાર વર્ષથી આપણે જોવા મળે છે. ઘણા લોકો નોકરીમાં આગળ આવે તે માટે પણ અમદાવાદ શહેર રબારી સેવા સમિતિ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. અને બીજું એ કે અમદાવાદ રબારી સેવા સમિતિ દ્વારા જે તેજસ્વી તારલાઓનું સન્માન રાખેલું છે, તો એમનું સન્માન સંતો મહંતો ભુવાજી દ્વારા જે રબારી સમાજની ગુરુગાદી છે તેથી કરવામાં આવે છે. તેથી રબારી સમાજના જે શિક્ષિત જે વિદ્યાર્થીઓ છે તેમને તેઓ તેજસ્વી થાય કે અમારું સન્માન આવા ગુરુ સંતો મહંતો દ્વારા થાય તો બીજા વિદ્યાર્થીઓને પણ એનો ઉત્સાહ જાગે. તે બદલ અમદાવાદ શહેર રબારી સેવા સમિતિ ખડા પગે પોતાનો કિંમતી સમય આપીને જે યુવાનો મહેનત કરે છે, તો હાલ અત્યારે લગભગ બસો યુવાનો સો નદી આપા અને પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં મહેનત કરે છે. અને જે માર્કશીટો જમા થાય એનો ટોટલી જે વય એનું બધું કાર્ય સફળ તરીકે અમદાવાદ શહેર રબારી સેવા સમિતિના યુવાન કરે છે.
જી, આપની સાથે બીજા પણ યુવાનો જોડાયા છે. સંજયભાઈ, આ વખતે કેવો ઉત્સાહ છે કે આપણે ધર્મનું સાથે સાથે શિક્ષણ સાથે ધર્મનું પણ સારું વાતાવરણ બને એના માટે આપણે પ્રયાસ કર્યો છે, તો ધર્મગુરુ ગાદીમાંથી કોણ કોણ મહંતો આવવાના છે એના વિશેની માહિતી આપશો.
આપણે ધર્મગુરુ ગાદીમાંથી એક તો જયરામગીરી બાપુ, બાજુમાં જાગથી બાપુ, પીરાણાના બાપુ, આ રીતે આપણે જે મેન બાપુ અને જે ગુરુ ગાદીઓ છે એ બધી બાપુઓને આપણે સમિતિ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. અને એમને એમને જાહેર બાપુ બી એમને સારું એવું પ્રોત્સાહન કે અમે આવીશું અને હરેક પ્રોગ્રામમાં ધર્મગુરુ ગાદીઓનો સારો એવો સપોર્ટ અમને મળતો રહે છે. અને બધા ગુરુ અમારી આ સેવા સમિતિમાં ચોપડા વિતરણમાં હાજર રહી અને બાળકોને અમને બધાને સારું એવું પ્રોત્સાહન અને માહિતી પૂરી પાડે છે.
જી મુકેશભાઈ, આપને સવાલ પૂછું કે આ કેટલા વર્ષથી કાર્યક્રમ ચાલે છે ચોપડા વિતરણનો અને કયા વર્ષનું વિતરણ ચાલુ છે?
આ ચાર વર્ષથી, છેલ્લા ચાર વર્ષથી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. બે હજાર એકવીસમાં અમે શરૂઆત કરી હતી ગુજરાત યુનિવર્સિટીથી. ગુજરાત યુનિવર્સિટીમાં અમે શૈક્ષણિક સેમિનાર રાખ્યો હતો, જેમાં બધા મોટિવેશનલ સ્પીકર જે આપણા સમાજના જે એમને બોલાવવામાં આવ્યા હતા. દિલીપભાઈ બોકરવાડા જે કોઈ બી આઈએસઆઈ ઓફિસરો છે, આપણા ક્લાસ વન અધિકારીઓ છે, દરેકની અમે માહિતી લીધી અને એમના સલાહકાર તરીકે અમે ત્યાં બોલાવીને બધાને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
જી, આપની સાથે બીજા પણ છે મુકેશભાઈ. મુકેશભાઈ, આ વખતના કાર્યક્રમમાં વિશેષ શું છે? એસી હજારથી વધુ ચોપડા છપાયા છે, વિદ્યાર્થીઓને સન્માન સમારોહ પણ રાખ્યો છે અને કઈ રીતનું આયોજન છે, વિશેષ શું છે આ વખતે આયોજનમાં?
આ વખત વિશેષ એવું છે કે આપણે ફ્રીમાં રાખ્યું છે અને સમાજને વધુમાં આપી શકાય એટલા માટે ફ્રી રાખ્યું કે લોકો એનો ફાયદો લે.
જી જી
અને દાતાઓ ખૂબ સારું દાન આપ્યું છે, સેવકોએ ખૂબ સારી સેવા કરી છે પોતાના વિસ્તારમાં અને સીધો ફાયદો સમાજને મળે એવો આપણે હેતુ છે.
જી વિશેષ કે આ કેટલા ચોપડા વિતરણનું કેટલા પ્રકારના કેટલા વોર્ડમાં કરવાનું છે અને એક જ સાથે એક જ જગ્યાએ કાર્યક્રમ કરવાનો છે, એમાં મોટિવેશનલ સ્પીકર તરીકે કોણ કોણ આવવાના છે એની પણ માહિતી આપશો.
પ્રોગ્રામ બે બાજુ છે, પૂર્વ અને પશ્ચિમમાં.
હમ
અને સમાજના દાતાઓ, સાધુ સંતો અને મોટી જે અલગ અલગ જે જે લોકોને આના વિશે સારી જાણકારી હોય છે એ લોકોને આપણે બોલાવીએ છીએ અને એનો સીધો ફાયદો સમાજને પહોંચે એ પ્રમાણે એક હેતુ છે.
રબારી સેવક સમિતિને પરિચયનો કોઈ મોહતાજ નથી, પણ તમને ખ્યાલ હોય તો એક પરિચય આપણા મિત્રો મળ્યા છે એટલે આપીએ છીએ. વાઇબ્રન્ટ સમૂહ લગ્ન હોય કે ઓક્સિજન સિલિન્ડર હોય, એ તમામ કાર્યક્રમની એક માહિતી લઈએ છીએ. તો મુકેશભાઈ, અત્યાર સુધીના અમદાવાદ શહેર સમિતિએ રબારી સમાજની અંદર જે કાર્યક્રમ આપ્યો છે એના વિશેની માહિતી આપશો.
અમે કોરોના કાળમાં શરૂઆતમાં કીટ વિતરણ કર્યું હતું. એ પછી અમે જ્યારે ઓક્સિજનની અછત થઈ તો અમે ઓક્સિજનની સિલિન્ડરો આપણે સમાજ વતી ખરીદીને લીધી હતી. એ પછી રસીકરણમાં રસીકરણમાં એવું હતું કે જ્યારે એમને બુક કરીને પછી રસી મળતી હતી, તો આપણે ઘરે ઘરે નેડે નેડે જઈને રસી લોકોને બુક કરીને આપી હતી અને રસી આપી હતી. એ પછી અમે મેડિકલ કેમ્પ કર્યા. મેડિકલ કેમ્પ અમે પૂર્વ વિસ્તારમાં બી અલગ કર્યો હતો અને એક પશ્ચિમ વિસ્તારમાં પણ કર્યો હતો. બે મેડિકલ કેમ્પ કર્યા પછી અમે સમૂહ લગ્ન કર્યા. સમૂહ લગ્ન પત્યા પછી અમે શિક્ષણના સેમિનાર કર્યા. શિક્ષણમાં અમે ચોપડા વિતરણ બી સાથે લીધું, સન્માન સમારોહ પણ કર્યા. એ સિવાય પણ સમાજના કોઈ બી કોઈ બીજી અધર સંસ્થાઓ બી જે જે પ્રોગ્રામ લાયા છે એ દરેકને અમે સહયોગ આપ્યો અને દરેકના સાથે અમે ઊભા રહ્યા છીએ. જે રીતે કે વાળીનાથ યાત્રા આવી અમદાવાદમાં, તો વાળીનાથ યાત્રાને ફૂલ સહકાર આપ્યો. એ પછી જે માલધારી બેસણા ઝુંબેશનું સન્માન આવ્યું તો એમાં બી સહકાર આપ્યો. એ પછી સમૂહ લગ્ન આવ્યા, કોઈ સમાજના કોઈ બીજા કોઈ કાર્યો આવ્યા, કોઈ બી ગમે ત્યારે કોઈ આંદોલનો આવ્યા કે કંઈ બી થયું તો દરેક જગ્યાએ અમારી અમદાવાદ શહેર સમિતિ ખડે પગે દરેકની સાથે રહી છે.
જી, ખૂબ સરસ માહિતી આપી. અમદાવાદ શહેરની અંદર ખૂબ સારા કાર્યો કર્યા છે, પણ અમદાવાદ શહેરની બહાર પણ સૌરાષ્ટ્રમાં જ્યારે તાવતા વાવાઝોડું ત્રાટક્યું હતું ત્યારે પણ આ સમિતિ ખડે પગે ઊભી હતી. અને
આઠ તારીખનો આ પ્રોગ્રામ છે, જે સેમિનાર કરી રહ્યા છે, ચોપડા વિતરણ છે, તો એ સેમિનારનો ટોટલી પ્રોગ્રામ લાઈવ છે લાઈવ છે અને આપણા સમાજની બહુ જાણીતી ચેનલ એવી Lakdio Tar, જે બહુ સરસ કાર્ય કરી રહી છે સમાજ માટે, હર હંમેશ હરેકના ઇન્ટરવ્યૂ, બીજું ત્રીજું સમાજની પૂરેપૂરી નાનામાં નાની માહિતી આપતું આ Lakdio Tarને સબસ્ક્રાઈબ કરો અને એ લોકોને આપણે સમાજને રીતે એમને લાઈક કરીને ટેકો પણ આપવાનો છે. અને હરેક વ્યક્તિએ આ સેમિનારનો લાઈવ પ્રોગ્રામ એ દિવસે લાકડિયા તાર ઉપર લાઈવ જોવા વિનંતી. જય ગોગા મહારાજ.
અમદાવાદ શહેર સમિતિ અને તમામ સ્વયંસેવકો સાથે ઊભા હોય છે. આ ખૂબ જ સરસ માહિતી આપી બદલ આ સર્વે મિત્રોનો આભાર માનું છું. આ વધુ માહિતી માટે જોતા રહો Lakdio Tar. આભાર.